હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. કેમ છો? તો જો અત્યારે બેગમાં રેડી કરી લીધી છે, લેવા જવાનું છે જે ટ્યુનિક એક બે લેવા જવા છે, કુર્તી લેવા જવી છે, પછી મારા મમ્મીનું ઓછાળ લેવા જવાના છે, ઘણું બધું લેવા જવાનું છે. પણ અહીંયા જ માર્કેટમાં જ, નજીકના માર્કેટમાં જવું છે. જો અહીંયા નહીં મેળ પડે ને તો ગામમાં જવાનું થશે, અધરવાઇઝ અહીંયા. પછી મારે છે ને એક પેલું બ્લાઉઝ છે તો એની બંગડી મેં કીધું લઈ લઉં, તો એ લેવા જવાનું છે. એટલે એટલું બધું છે. તો આજે ખરાડ છે, મીન્સ કે તડકો, આમ તડકો ને છાંયો ને એવું થાય છે, તો કે અત્યારે જઈ આવીએ કા મમ્મી?
હમ હા.
તો જો અત્યારમાં છે ને રોટલી બનાવી નાખી. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાયને. બધાયને કેમ છે? બધાય મજામાં જ હશો?
અત્યારમાં જો એને રોટલી બનાવી નાખી મારી મમ્મીએ, પી લીધો અને હવે આવીને છે ને ખાલી કેળાની સબ્જી કરવાની છે.
હા.
કા?
તહેવારના દિવસો છે તો બધાય આનંદ આનંદમાં હશો બધાય.
હા, આનંદ આનંદમાં સો તહેવારના દિવસો છે તો તો હાલો અત્યારે લઈ આવીએ.
હા હા.
અગિયાર વાગી ગયા છે એટલે બાર તો વાગી જ જશે. ઠાયકા ઉપર આધાર છે, પછી આગળ જાય કે ન જાય કા મમ્મી?
હા હા, ઠેક તે ઈ ઠેલી લીધી છે, મેં આ ઠેલી લીધી.
તો હા, તો એ બે પણ ઓછાડ ને મેં તો આમાં લીધા છે મારે.
તે પૈસા તે શેમાં લીધી? તો હાલે નાખ દે પંદરસો રૂપિયામાં.
હા સારું, ચલો તો આવીને મળીએ. શું શું લીધું છે, કેટલું લઈ શકીએ છીએ જોશું. હજી તો મારી મમ્મીને ગરવો અને એવું ઘણું લેવાનું, પણ એ તો આજે નહીં ટાઈમ મળે, પછી જોહું એટલું લેશું.
ઘણું. હા, જેટલું લેવાય એટલું લેવું બીજું.
સારું ચલો તો આવીને મળશું.
અંધારું થયું, પેલા કોરા કપડા લઈ લો.
હા લઈ લ્યો. આવી ગયા, સવા અગિયારના ગયા તા કા મમ્મી?
હા તઈ.
તો પોણે છે ઘરે આવ્યા, કેળાની સબ્જી કરે છે. આવીને સીધી રોટલી કરી નાખી હતી એટલે વાંધો નહોતો, સારુંથી રોટલી કરી નાખી. અને પાછો છે ને વચ્ચે તઈ છે ને વરસાદ આવી ગયો બે વખત.
હા, નકર અટાણે કઈ રોટલી થાય?
અહીંથી જતા હતા ત્યારે બી વરસાદ આવ્યો અને રિટર્નમાં પાછી બીજી જગ્યાએ જતા હતા ને તો જ આવ્યો. અને મારી જે ટ્યુનિક ને એનો તો મેળ પડ્યો જ નહીં. હવે જોઈએ, હવે ઓનલાઈન જોઉં કે પછી ગામમાં એક દી જઈએ કા મમ્મી? વરસાદ ન હોય ને તો ચાલે.
ગામમાં તો બહુ મજા આવે, નકર ન્યા કચકાણ હોય જરાય.
હા, ગામમાં તો એ વરસાદ ન હોય ને તો જ મજા આવે કાં, કારણ કે નકર તો કેવી કચકાણ હોય ને અત્યારે એટલી કચકાણ એટલે હાલવામાં વાર લાગે. અને પ્લસમાં છે ને અત્યારે આ ફેસ્ટિવલ આવે છે ને જન્માષ્ટમી, તો અહીંયા મારે બે દુકાનો છે ને, એક રાધિકા અને એક અપ્સરા. તો હે ને બહુ એટલે હદ બારી ટ્રાફિક, તમને હે ને જવાબ જ ન દે એટલી ટ્રાફિક ત્યાં. તો એક જગ્યાએથી એક વસ્તુ મેં કુર્તીને પેર લીધી, પછી એક નો લેવાની વસ્તુ કે ઓછાળ લેવાનો તો ઓછાળ આવી ગયો, તો એ પછી હું તમને ફ્રી થઈને પછી બતાવું. અત્યારે હવે જમી લઈએ. અને બહુ બધે ટ્રાફિક, ટ્યુનિક મળ્યું નહીં, ખાદી પેન્ટ લેવું હતું એ પણ મળ્યું નહીં. એટલે હવે જોઈએ કે હવે ગામમાં જઈએ એક દિવસ, એવું કરીએ. તો એવું છે, કારણ કે એક વસ્તુ બે વસ્તુ હું ત્યાંથી લાવી હતી તો મેં કીધું હવે અહીંથી લઈ લઈશ એમ, પણ હવે ખબર નહોતી કે આજ ફેસ્ટિવલ આવે છે ને તો આટલી ટ્રાફિક હશે. અને અહીં બે જ દુકાનો છે કાં મમ્મી? વધારે તો આપણે બે જ દુકાનો છે ને, આ બે જ દુકાનો છે અહીંયા અમારે વધારે, એટલે વધારે ત્યાં વધારે ટ્રાફિક થાય.
હા હા, બે છે ને બીજે ક્યાં છે?
કારણ કે થોડુંક આમ હેવી લેવું હોય એવું બધું હોય ને તો તમને ત્યાં મળી જાય, વાંધો ન આવે એમ, એટલા માટે તો એવું છે. તો જોઈએ હવે શું કરીએ. હવે વરસાદ તો હવે ચાલુ ને ચાલુ રેડા રહે છે કાં મમ્મી? એટલે હવે જો મેળ પડશે તો, એટલે મારે કંઈ એવું ઉતાવળ નથી, પણ શું કે તહેવાર ઉપર પહેરવું હોય તો પહેરાઈ જાય. એક તો ફૂલ પહેર હું લાવી જ છું, તો કે તહેવાર ઉપર પહેરવું હોય તો પહેરાઈ જાય. તો જોઈએ હવે, નહીંતર પછી ફેસ્ટિવલ પછી તો કોઈ હશે નહીં, પછી કોઈ નહીં હોય મમ્મી તહેવાર પછી,
હા, તઈ પછી તહેવાર ઉપર પછી પછી દોલા.
એટલે પછી કોઈ નહીં હોય, એટલે પછી જ મેં કીધું જઈશ હવે, જોઈશ હવે શું કરવું એ, એવું છે. તો શું શું લાવ્યા એ હમણાં તમને બતાવું. ખાલી આપણે ઊભા રહીએ ને એમાં જ એટલો ટાઈમ વયો ગયો, લેવામાં તો નહીં, ચોઈસ કરવામાં જ નહીં, પણ ઊભા રહેવામાં જ બતાવે ને એમાં જ એટલો ટાઈમ વયો ગયો. તો ચલો હવે જમી લઈએ, કેળાની સબ્જી, રોટલી, અથાણું ને એવું, પછી મળીએ, પછી રેસ્ટ કરી લઈએ, કારણ કે સાવ થાકી ગયા. રેસ્ટ કરી લઈએ, રેસ્ટ કરીને ઉઠીને પછી તમારી સાથે મળીએ અને પછી હું તમને શું શું શોપિંગ કરી એ પણ બતાવું. તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા?
સાડા ચાર.
સાડા ચાર વાગી ગયા. હુતા અને પુસ્તક વાંચ્યા ને એવું બધું ને શું શું અમે ખરીદી કરી બતાવીએ કાં મમ્મી?
હમ હમ
જો તો આ કુર્તી લીધી મારા માટે, કલર આ વખતે અલગ જ લીધો હાવ, જે રનિંગમાં પહેરવા માટે મેં લીધી છે કાં,
હમ હમ
એટલે કહું રનિંગમાં પહેરવા માટેનો આવો કલર લીધો. આખી પેર જ લીધી, પ્લાઝો પેર ને કુર્તી. આને હવે ધોઈને અને પછી છે ને ફિટિંગ કરવી છે, એટલે વાંધો ન આવે કાં.
હમ
અને કાપડને એમ સરસ છે, હવે કેવું ટકે એના ઉપર છે.
હમ.
એટલે આ એક ખરીદી કરી,
આનું હું તાર લેવું?
એનું ઓલું ખાદી પેન્ટ. પછી બીજું એક આ છે, એ નહોતું ત્યાં, અહીંયા અમુક વસ્તુ પછી મળે.
તો આનું તે લીધું નહીં તે?
આ છે ને એ રીતના ઓલો પ્લાઝો છે, નીચેથી છે ને આ રીતના જો સાંકડો આવે. આ મેં છે ને અમદાવાદ નેશનલ હેન્ડલૂમમાંથી લીધી હતી, લીધો હતો. આ એકદમ સસ્તો એવો હતો, બસો ને સાઠ રૂપિયાનો, પચાસનો જ મમ્મી.
લે, હા, તો તો સારું કહેવાય.
આ ખુલતો અને નીચે ભલે આમ પેક આવે, પણ આની ઉપર ઓલું આ ટ્યુનિક હોય ને ચાલે એમ, એટલે અત્યારે પહેરવામાં હાલે ને એમ કયો છે ને કોટનનો તો.
અને હમ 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 હમ
પણ આની ઉપરનું ન મળ્યું ટ્યુનિક એ કોઈ, અને ટ્રાફિક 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 હદબારી. પછી આ છે ને મેં લીધું હતું જે નિકોલ અમે ગયા હતા ને તે દિવસે, તો એ તો આ કંઈક આવ્યું હતું, કેટલાની કહું અંદાજે ત્રણસો નહીં, આ પાંચસો રૂપિયાનું આવ્યું હતું ટ્યુનિક, બહુ મોટું છે ખુલતું, તો અત્યારે સિલાઈ ભરાઈ જાય, કાપડ સરસ છે.
હમ હમ
એટલે આ ટ્યુનિક છે ને મારે એટલાનું આવ્યું હતું, અને એકદમ મોટું અને સરસ છે, એટલે આ કલરે સરસ છે. આની નીચે પણ વ્હાઈટ જ હાલે ને મમ્મી?
હમ
હમ વ્હાઈટ જ ખાદી હાલશે ને પેન્ટ.
હમ
એટલે આ એક લીધું હતું, બીજી પેર પડી છે. અને છે ને આની મારે બંગડી લેવાની છે, તો આ બંગડી તો હવે ભૂલાઈ જ ગઈ, વરસાદ આવ્યો ને એમાં.
હમ.
હા
વ્હાઈટ સોવણી તારી પડી છે એનું હાલે.
વ્હાઈટ પણ એ બહુ ઓલી થાય ને અત્યારે તો હવે ફિટ થાય નહીં.
કોને ખબર.
એ ફિટ થાય એટલે આના ભેગું આવવું હોત ને તો હાલત એમ, કે પછી ઓલું ખાદી પેન્ટ હોય ને તોય હાલે એમ.
હમ
એટલે આ પાંચસો આ નિકોલથી ત્યાંથી કે આ નીચેનું લઈ આવીશ, તો એ નીચેનું પછી કંઈ મળ્યું નહીં અને મોડું થતું હતું એટલે એટલે જો આ બે વસ્તુનું લેવાનું મેળ નથી પડતો, નકર હવે સિટીમાં જાઉં.
હમ હમ.
ઓલું બતાવો તો મમ્મી. ઓછાળની ખરીદી કરી, મારી મમ્મી હાટું લેવા ગયા હતા ને મારું એ ભાઈ એટલા હતા એ કે હારો આવે કાંઈ નથી થતું, જોઈએ જ આ વેલ્વેટનું. મારી મમ્મી છે ને આ રીતના વેલ્વેટના જ પાથરે છે.
હા એટલે આવા.
હા, એટલે જો આ બેક સાઈડ છે, અંદરની ડિઝાઇન આવી જ લીધી છે, બ્લુ કલરની છે, બહુ સરસ છે ડિઝાઇન.
હમ
એટલે આટલી શોપિંગ કરી કા મમ્મી, અને મસ્ત છે.
હમ હમ. જો આવી છે આ રીતે.
હા, જો આવી છે, એટલે કહો આવી ડિઝાઇન છે, મસ્ત આવું બધું શોપિંગ કર્યું. કાપડ સરસ છે, એટલે કહું કાપડ સરસ છે એમ.
આ પણ સરસ છે. હમ હમ હમ.
અને એટલે આ એક લીધું અને બીજો પાછું મારું જો આવું લીધું. આજે મેં ડબલ બેડ માટેની બેડશીટ લીધી. બોલો તો મમ્મી.
અરે ફોનમાં તો રીલ્સો તો બહુ સસ્તા સસ્તા આ બેડશીટ ને આવતી એવી છે ને.
એ મમ્મી એકદમ ઓલી સસ્તી આવે ને જરાય નથી ટકતી. જો આ કલર સરસ છે ને મમ્મી તમને?
હમ. કલર સરસ છે બે.
અને એક છે ને, અને આવો લાલ કલર એ કોઈ આવી નહોતો એમ.
હમ.
બ્લુ કલરની તો ઓલી આ છે. જો બીજી છે ને આમાં ડિઝાઇન બ્લુ કલર હતું, આ આ તો હતું જ કમ્પલસરી, પણ આની જગ્યાએ નાના હતા અને બ્લુ કલર હતા. તો આ એકદમ ટ્રેડિશનલ લાગે ને, તો આવો મને એક બેડશીટનો શોખ હતો, તો મેં કીધું આવી બેડશીટ લઈ લઈએ.
હાથી વાળી, હાથી ઘોડા, હાથી ઘોડા.
હે હા, એટલે એક આવી લીધી. આણે એમાં કીધું કે કલર કે કંઈ નહીં જાય, ગોળી વળે કે કલર જાય ને તો પાછું, કા મમ્મી?
હમ, ધોયેલું પાછું.
હા, ધોયેલું પાછું એવું કીધું છે. હવે જોઈએ.
ફોન કરી દેવાનો.
હવે હું અમે પહેલી વખત, મારી મમ્મી પહેલી વખત ત્યાં લેવા ગયા અને હું એ પહેલી વખત કા.
હમ.
આ મને પડી છે ઓમ અત્યારે સેલ છે, નવસો પચાસમાં આવે છે ને?
નવસો પચાસમાં કીધા હતા, આઠસો પચાસમાં લીધા.
હા, નવસો પચાસની. અને અને ઓશિકાની સાઈઝ ફૂલ છે જો
હમ હમ
છે ને, તો આઠસો પચાસમાં છે ને પડી. અને મોટી છે ને કિંગ સાઇઝ છે. જ્યારે હું બેડ ઉપર પાથરીશ ને ત્યારે તમને બતાવીશ હું. અને આમ પાથરતા સરસ લાગતી હતી, કાંઈ એમ ખોલીને આમ બતાવી હતી તો બહુ સરસ લાગતી હતી લુક વાઇઝ.
હમ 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 હમ. હા, એવા સીવેલા છે.
એટલે કહું બહુ. હા, એ એવા જ છે, એ તમને એવા જ કરી દઈશું.
પણ આ થોડાક ઓછા છે આમાં, ઓલા થોડાક.
ઓલા વધારે હે ને. જો આ બે ઓશિકાના કવર ને આને ડિઝાઇન બહુ મસ્ત છે કા મમ્મી?
હમ.
એકદમ મસ્ત ડિઝાઇન છે કા?
હમ, પટેલ પટોળિયું.
હા, પટેલ છે એટલે તો કહું. અને બધું આ રાખે છે. તો હવે હું તમને પાથરીશ, પછી આના તમને બતાવીશ કે કેવું છે કા મમ્મી?
હા, કેવું લાગે છે?
તો જુનાગઢના કોઈ જોતા હોય મારો વિડીયો ને કોઈને જો લેવું હોય તો જાજો તમે લોકો ત્યાં, હું તો તમને એડ્રેસ આપી દઈશ.
હા
અત્યારે હું એની એડવર્ટાઇઝ નથી કરતી, હું પહેલાં યુઝ કરી લઉં કા મમ્મી?
હા હા
વાપરીએ, ગોળી નથી થતી, કલર નથી જતો. મેં અત્યારે જે એક રનિંગમાં હું બેડશીટ પાથરું છું ને, એ મારે આઠસો રૂપિયાની આવી હતી, ગાંધીનગર એક્ઝિબિશન હતું ને તો ત્યાંથી મેં લીધી હતી. તો એ એટલી મેલી થઈ ગઈ હોય કે છ આઠ મહિનાથી હું રનિંગ કન્ટિન્યુ પાથરું છું, પણ જરાય કલર ગયો નથી. અને મશીન વોશ જ હું કરું છું, એક કલર નથી ગયો, વ્હાઇટ છે પણ એકદમ મસ્ત લાગે છે, બહુ સરસ છે કોટનની, કલર એ નથી ગયો અને એનું જેટલી મેલી થાય ને એટલી એટલી ક્લીન સરસ થઈ જાય છે. એટલે આના રિવ્યૂ હું તમને કહીશ, તો જુનાગઢના કોઈ લોકો વિડીયો જોતા હોય તો જાજો લેવા માટે, તો હું તમને એડ્રેસ આપીશ, અધરવાઇઝ નહીં આપું તમને. એટલે એવું છે. તો ચલો, આટલું આટલી જ ખાલી શોપિંગ કરી, હજી કેટલી વસ્તુ લેવાની કા મમ્મી?
હા
હજી આ મારું તો મેન અને ટ્રાફિક ટ્રાફિક એટલે હિતબારી, એટલે મારું હજી મેળ નથી પડ્યું, એ જોવાનું છે. પછી બીજું મમ્મી, બીજું તમારું કરો અને એક ઈ, અને આમાં નહીં પણ મેળ પડે ને તો હવે ગામમાં તો જાઉં તો પછી હવે જોઈએ કે હવે વરસાદ નહીં હોય ને ત્યાં વચ્ચે જો છાંટા આવે છે મમ્મી,
હા, કરવું એક લેવાનું. બહુ ભારે.
પાછા પલરે નહીં હોય ને તો ટી શર્ટમાં પડે છે જો. અને જો વરસાદ પણ ધીરે ધીરે છાંટા ચાલુ થયા છે અને રોંઢે ત્રણેક વાગે સારો આવતો હતો કા મમ્મી?
હમ.
એટલે કહું સારો એવો વરસાદ આવતો હતો, તો એવું છે. અને અત્યારે છે પ્રોગ્રામ અમારે આલુ પરોઠાનો છે, તો હવે બટેટ પ્રોગ્રામ ફરી ગયો, કરવાતા દાળ પકવાન, અને અચાનક દાળ બાફવા મૂકતા હતા અને પછી અચાનક પ્રોગ્રામ ચેન્જ થઈ ગયો, કારણ કે અમે કે દિવસના આલુ પરોઠા નથી ખાધા.
પ્રોગ્રામ ફરી ગયો.
મેં કીધું ચલો ને આલુ પરોઠા કરી નાખીએ. પ્રમદી પાછા દહીંવડા ખાધા હતા, તળેલું ખાધું હતું કા મમ્મી?
હા,
તો બે દિવસ પાછો રેસ્ટ કરી લઈને પછી પાછા કરશું એમ. તો એવું છે. તો ચલો હવે મળીએ, બધું પેકઅપ કરી લઉં. અને બીજું મારું જો અહીં ફેરીસો બધો રખડે છે તો એમાં પેકઅપ કરી લઉં.
કાલે આને ફોન કરાવો હોય તો
હા હા, એને આને ધરાવી દઈશું ને સનમુખ ઓલું મીન્સ કે પછી છે ને આને પેક કરીને એને અલગથી જ રાખીશ, એટલે એના ભેગું જ.
ઓલા તે પહેર્યું હતું એટલે સન્મુખ
હા, એ તો ન હાલે ને, કંઈ પહેરેલી વસ્તુ તો કંઈ ન હાલે ને. એટલે પછી એને છે ને કોથળી પેક કરીને એ રીતના જવા જ દઈશ બધું અલગ, કારણ કે એ છે ને વહેલા વહી જશે ને હું રોકાવાની, એટલે મારે કંઈ ઉચકવું નહીં ને કા.
જવા દેજે. ઓલી તારી પેટીયું ખાલી કરીને એ જવા દેજે.
હમ એટલે કહું એટલે માથાકૂટ કંઈ ન રહે ને એમ, કંઈ મારે ઉચકવું નહીં ખોલી ખોટે એમ, ખોટું ઉપાડવું પડે ને એમ.
હા, નો રે ને. હા તે. હમ. હા, તારે ના ખોટું ઉપાડવું.
અને મારે આને અત્યારે તો અહીં શું કરવું હોય એમ, એટલે એવું છે. તો ચલો મને મમ્મી વધારે આવે છે, જુઓ પેલા આમ જુઓ, પલરી ન જાય એને કરતાં અંદર જ લઈ લ્યો. મારા મમ્મીને જરીક બારા હુકવે તો છાંટા આવે ને તો પાછા લેવાનું થાય.
પાછા લેવાના થાય કે તડકો સારો નીકળો તો કે સુકાઈ જાય એમ. એટલે બે ખાલી કપડાં હોય મારા ને મારા મમ્મીના જ હતા, એટલે આજે ડ્રાય નહોતા કર્યા, એવું હતું. તો ચલો હવે બધું વાઇન્ડ અપ કરી લઉં, પછી મળીએ. વાગી ગયા છે, જોયું નથી કેટલા વાગ્યા, જોઈ લઉં. સાડા સાત થવા આવ્યા છે, હજી મારો ભાઈ આવ્યો નથી, આજે લેટ છે. અને અહીંયા જો મસ્ત મજાના છે ને આલુ પરોઠા બની ગયા છે, મોટી બિગ સાઇઝ પંજાબી આલુ પરોઠા રેડી થઈ ગયા છે. કા મમ્મી? મોટા મોટી સાઇઝ, એક ખાઈને તમે ધરાઈ જાઓ.
હા તઈ.
એટલે મોટી સાઇઝ બની ગઈ છે. હવે જો પ્લેટફોર્મ ને કિચન ને છે ને બધું ક્લીનઅપ કરી નાખીએ, વધારાના વાસણ કરી નાખીએ, પછી ફ્રી અપ રહીએ, પછી ડાયરેક્ટ જમવાનું રહીએ ને બસ જમવા પૂરતા જ વાસણ રહીએ. તો ચલો, અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.